હેલો દોસ્તો, તો અત્યારે જો અમે કામ પર આવી ગયા છે નાથાભાઈ ભેગા. આપણે આની ઉપર માલ નાખવાનો છે અને રાબો કરવાનો છે, બરાબર, રાજસ્થાની પાઇટું ઉપર. તો જો હું, નાથાભાઈ અને ભાઈ વિપાભાઈ, અમે ત્રણ લોકો આવી ગયા છે. આગળ તમને બતાવીએ હું શું કરીએ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
वाह क्या सीन है।
દોસ્તો, અત્યારે કાંકરી નાખીએ, રેતી નાખી દીધી, કાંકરી નાખી અને પછી અત્યારે સિમેન્ટ
હવે આ બાપાનું કામ કરીએ એમ. મોદી પાસે જાય કે આ કડિયા કામ કરે.
સટ્ટા નખાઈ ગયા છે, જોઈ શકો છો તમે. હવે આમાં સિમેન્ટ નાખવાની છે. સિમેન્ટ નાખીને પછી ખાપીને પછી ઉપર જવા દેવાનું છે. જો આની ઉપર રાજસ્થાની બાઇટ ઉપર ધ્રાબો કરવાનો છે. હવે નાથાભાઈ, વિપાભાઈ, પાણી નાખવું પડે ભાઈ જોવામાં પેલા સટ્ટામાં.
अच्छा, हमको सिखा रिया है।
સો સટ્ટા ખાપ્યા છે. આના પછી પણ આગળ જરૂર પડશે તો ખાપશું રાજસ્થાની પાટું. વિપાભાઈ સિમેન્ટ તોડે છે અમારા. કારીગર જોવા વિપોભાઈ, વિપાભાઈ કીધું નથી નીકળતું. કારીગર જોવો અમારા.
અરે બાબા,
કારીગરનો આ ફેર પડે ભાઈ, જોયો ને, ધડબડાટી બોલાવી દેવો કારીગર છે ભાઈ. વિપોભાઈ જોવાની મથાઈ. કારીગર કે હવે મને વરગવા દે, આ કેદી થોડી
હાલો ભાઈ, કામ ચાલુ છે સટ્ટા ખાપવાનું અને હેવી માણસો છે. આગળ સટ્ટો ગયો કે સટ્ટાને વીખી નાખે કે સટ્ટો એને વીખી નાખે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
ગયા છે, જોઈ શકો છો. હા, પાણી નાખી અને પછી માલ બનાવી પછી તારે નાખવાનું છે ગાડીયું. શું કહેવા માંગો વિપાભાઈ?
હવે આ આપણે તૈયારી છે ફૂલ, પાણી નાખી ને માથે ચડાવવાનું છે
समझ रहे हो? समझ रहे हो आप?
માલ. આપણે ખેડૂ આવી જાય એટલે થોડીક.
હાલો, બરાબર.
નાથાભાઈ જો અત્યારે ઠૈયા મારે છે ત્રાબાના, જોઈ શકો છો આ રાજસ્થાની પાટ્યું નીચે હાલે છે કામ ખાપવાનું ગારિયા મારી દીધા હે નાથાભાઈ. બોલો.
હાલો ભાઈ, હવે શરૂઆત કામની થાહે. ભૈયા ભૈયા મારી દીધા.
આ મકાનનો બિરિયાની રાખવાનો એના છે. જોવું ભાઈ નાથાભાઈનું કામ, આગળ કામ ચાલુ થાય.
सिस्टम पार देंगे।
હાલો ભાઈ, આ પોલભાઈ છે, એને બહુ મહેનત કરીને રૂપિયા બનાવ્યો.
હા, મારું જવાનું છું પગાર ઉગી ગયા હે ભાઈ.
हाय हाय, इतना सुकून।
દોસ્તો, આ સટ્ટો ખાપી કુંડામાં પડી જવાનું છે નાવા, ગરમી બહુ પડે છે અત્યારે. જો સટ્ટો ખાપવાનું ચાલુ કર્યું હવે, સટ્ટો છે આ.
આ રેતી આ રેતી ઢગલો ન આવવા દેતા ને તમારે ગુનો લાગુ પડે.
દીપાભાઈ અમારે ચાલુ કરશે આગળ.
પોલભાઈ,
માણસો છે.
પોલભાઈ, આ ઢગલો રેતીનો ન આવવા.
અહીંયા પૂગ્યું છે અત્યારે, જોઈ શકો છો તમે. ટાઈમ થયો છે અત્યારે એક ને વીસ થઈ છે, કામ ચાલુ છે અત્યારે અમારું. તો દોસ્તો, પૂરું થઈ ગયું છે કામ ત્રાબાનું. જોવું
રાજુ, આમ
Tecnologia! Tecnologia! Tecnologia!
જોવું ભાઈ, નાથાભાઈ કેમિકલ છૂટાડે માર્બલમાં. આ કામ કરે છે, દળણું કરવાનું.
દળણું કરવાનું.
નાથાભાઈ, આની માહિતી તો આપો કે
હે
આ કયું કેમિકલ છે?
બોન્ટેડ.
બીજું કઈ?
હે બીજું કાં બોન્ટેડ?
બીજું આમાં શું થાય બોન્ટેડથી?
હે બોન્ટેડ નહીં,
કેટલોક સમય ટકે?
બોન્ટેડથી કાકડી સોટી જાય એટલે જાય ને એમ.
હે
બહુ મજબૂત કામ થાય.
હાલો ગાઈસ, તો અત્યારે જવું નાથાભાઈ રોકી પાથરે છે. આ અમારું છેલ્લું કામ છે, હવે આ ફિનિશ થઈ જાય એટલે પછી વયા જાઉં ઘેરે. જો નાથાભાઈ રોગી પાથરે છે. રોગી જ કહેવાય ને નાથાભાઈ? રેડ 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 પાઈ ભાઈ, રેડ. અમારો વિપાભાઈ જો વાં બેઠા છે. નાથાભાઈનું કામ જોવું તમે ખાલી, કઈ ન ઘટે. નાથાભાઈ તો અત્યારે હાવણાવાળા થઈ ગયા છે.
આમ પાર્ટીના માણસો,
આમ આદમી જનતા પાર્ટી, આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા નાથાભાઈ અમારે.
ગોપાલ ઇટાલિયાના માણસ બની ગયા.
હાવણ વાર્તા થઈ ગયા ભાઈ.
મારી દેજે નથા.
તો દોસ્તો, અત્યારે અમારે કામ પૂરું થઈ ગયું છે. હાથ પગ ધોઈ નાખ્યા છે. હવે અત્યારે ઘર તરફ ભાગીએ. બ્લોગ ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ.